મોરબીમાં યોજાયો પાટીદાર સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ. સામાજિક દૂષણોને દૂર કરવા મુદ્દે વાત થઈ. અલ્પેશ કથિરિયા, Manoj પનારા સહિતના આગેવાનો હાજર રહ્યા. પ્રેમ લગ્ન માટે દીકરીઓના ઘર છોડવાનો મુદ્દો ઉઠ્યો. ઓનલાઈન ગેમના દૂષણ વિશે પણ વાત થઈ. ઓનલાઈન ગેમના કારણે વ્યાજના વિષચક્રમાં યુવાઓ ફસાય છે. આર્થિક કારણોસર વિદ્યાર્થી ભણતરથી દૂર ન થાય તેની ચિંતા જરૂરી છે. તો મોરબીમાં પાટીદાર સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો, જેમાં પ્રેમ લગ્ન માટે દીકરીઓ ઘર છોડીને જાય છે અથવા તો ઓનલાઈન ગેમના દૂષણ વિશે આ સ્નેહ મિલન કાર્યક્રમમાં વાત થઈ છે.
મોરબીની અંદર જે ફાઇનાન્સના પ્રશ્નો ઊભા થયા છે કે દબાયેલા કચડાયેલા વર્ગને જે ફાઇનાન્સ આપીને એના ઘરને બરબાદ કરવું, એની જમીનો લખાવવાના પ્રશ્ન છે. યુવાનો જે ગેમના માધ્યમે ચડ્યા છે અને એનાથી એના ઘરને કઈ રીતે પતાવવાનો જે કારસો કરતી ટોળક્યું છે એના વિરુદ્ધની બાબત છે. ત્રીજી જે બાબત છે કે યુવતીઓને ભગાડવી, એને હેરાન પરેશાન કરવી અને પ્રેમના નામે જાળમાં ફસાવી અને સદ્ધરને સારા સમાજની દીકરીઓને ટાર્ગેટ કરવી, આ પણ બંધ થવું જોઈએ. ચોથી જે આ પ્રશ્નના મુદ્દાની વાત થઈ કે જે રીતે અનામત લાગુ થઈ રહી છે આવનારી ચૂંટણીની અંદર, તેમાં દસ ટકા ઈડબ્લ્યુએસ પણ સ્થાનિક સ્વરાજની દરેક સ્તરની ચૂંટણીઓમાં લાગુ થવું જોઈએ.
સમાજના સ્નેહમિલનની અંદર જે ગરીબ વિદ્યાર્થીઓ છે, જેના મા બાપ નથી અથવા તો પિતા નથી અથવા તો આવક ખૂબ ઓછી છે અને મોંઘવારીના સમયમાં સ્કૂલ ફી ભરી નથી શકતા, શિક્ષણ અધવચ્ચે છોડવું પડે છે, આગળ અભ્યાસ માટે એમને આર્થિક સ્થિતિ નડતી હોય છે, એવા વિદ્યાર્થીઓને, એવા પરિવારોને અહીંથી એક ટ્રસ્ટ દ્વારા મદદ કરવામાં આવશે, જેમાં પાટીદાર પરિવારો આર્થિક મદદ ટ્રસ્ટને કરશે અને એ ટ્રસ્ટ સમાજના આવા પરિવારોને મદદ કરી અને આવતા દિવસોમાં કોઈ બાળક પૈસા વાકે ભણતર છોડી દે અથવા તો ભણી ન શકે, એ જે જિલ્લામાં ઘટનાઓ બને છે એ ઘટના ન બને એના માટેના અમારા પ્રયત્નો છે.